અરજી તો આપેલી છે, તો નોટિસ આવશે. હજી નોટિસ આવી નથી.
સાહેબ આવ્યા છે, એકદમ સરકાર તરફથી માપણી કરાવો. અમારે એક ઇંચ જમીન કોઈની સાહેબ જોતી નથી, બરાબર છે? સરકારની જમીન નથી જોતી, પણ ખરેખર અમારી જગ્યામાં કોઈ ઘૂસે છે તો અમે વિનંતી એ કરીએ છીએ સાહેબ કે તમે માપણી કરાવી લ્યો. અમારું દસ એકર હતું એ આજે આઠ એકર થઈ જાય છે. કાલે તો હું સાહેબ બે ખેડૂતને ત્યાં જોઈને આવ્યો છું, જે ગૂગલથી લોકે માપી શકાય છે સાહેબ, તો ખરેખર દોઢ એકર એક એકર આવી જમીન ઘટે છે, બરાબર? એટલે અમે તમને એ વિનંતી કરવા આવ્યા છીએ સાહેબ, તમે સરકાર તરફથી
એવા કેટલા પાછા ખેડૂતો થાય છે કે જે આપણે આ સાત કે કેટલા આઠ જણા આપણે નવ જણા છે, એટલા જણની જ માપણી કરાવવાનો પ્રશ્ન છે ને?
નવ હા
હે?
આખા ગામની.
એ એ બીજો પ્રશ્ન છે, એ એ એ કહું છું, એ અલગ પ્રશ્ન છે.
એ તો એ તો આખો અલગ પ્રશ્ન છે, એ રસ્તા વાળો તો અલગ પ્રશ્ન છે.
પહેલા તો આપણું જે આપણી જમીન માપણીનો જે ભૂલ છે કે આપણને આપણી દસ એકર જમીન છે ત્યાં અત્યારે દબાણથી અથવા તો કબજો લેવા આવ્યા નથી પણ આવવાના છે ને આપણને કહી ગયા હોય, તો એવા કેટલા લોકો છે ભવિષ્યમાં ત્યાં આવવાના છે?
હા,
દસ થી પંદર જણા
બધા આવી જાય છે. નવું આપવા જઈએ અને જૂનાનું બગાડશું તો એ વ્યાજબી નથી. જૂનાનું એક વખત માપણી થઈ જાય અને ડીએલઆર માં કહેશો મને નથી લાગતું કે કદાચ એક વીક થી વધુ સમય થાય, એક વીક તો બહુ થઈ ગયો, એક વીક જેટલો સમય બી નહીં થાય. તો આ ખેડૂતની ખરેખર જે માપણી શીટ છે અને ટિપ્પણ છે એ મુજબ આમને પહેલા બેસાડ દે, જરૂર ખૂટા નથી તો એના ખૂટા લગાડવા નિશાન કરી દે. બાકીની જે સરકારશ્રીની જમીન છે કોઈને કબજો આપે છે કબજો, બરાબર? પણ અત્યારે એ બ્રેક લગાવી કારણ કે અત્યારે ઘૂસી જશે સાહેબ તો કાલે એ બે પરિવાર વચ્ચે તો ઇસ્યુ ઉભો જ રહેશે. ઓલા કહે છે કે અમને અહીં સુધી આપી છે.
તો એ જેટલા જેટલા છે એમની યાદીમાં જે એડ્રેસ સાથે આપી દો, એટલે અમે વિચારણા કરી લઈએ.
હા હમ
અને ક્ષેત્રફળ તમારા સાત બારના પાંચિયા મુજબનું ક્ષેત્રફળ એમાં લખી દેજો કે આઠ બાર બારનું ક્ષેત્રફળ આટલું છે, બરાબર છે?
હમ હા એ એ તમને હું અહીંથી જાઉં ને એટલે તમને સરપંચ અડધી કલાકમાં આપી દેશે. અહીંયાથી કટ કરી અને બ્લોકમાં
આ સાઈડ આ સલણ વાત કરેલું છે.
આ ક્યારનું માપણી છે?
જ્યારથી અમને મળીને છે ત્યારથી જ છે.
હા હા,
એનું ટિપ્પણ પણ એમાં ટિપ્પણ જ છે સાથે, અને ટિપ્પણમાં ક્ષેત્ર
આ એવું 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 કોને કીધું કે ત્યાં એના હતા અને આ સરકારીનું કીધું?
વાત અહીંયા
હા,
હમ
એ શું આવે
હમ
આ સીમાડા આ સીમાડો
હમ
આ જો સીમાડો છે, એટલે એમનો એ એવું કહેવા છે કે આને ઉઠાડીને
હા, આમાં તો આખું માપણી
સાત આઠ દસ લોકો. ઓકે,
કુલ એકસો ત્રેસઠ જે લાભાર્થી હતા
હાજી.
આપણા સાથણીના ટોટલ, એમાંથી આપણે ત્રાણું ને કબજા સોંપેલા છે અત્યાર સુધી, નાઇન્ટી થ્રી ને.
હમ હમ હમ
એટલે ત્રાણું પૈકીના છો તમે? ત્રાણું ને જેને કબજા સોંપ્યા છે સમયાંતરે અઢારમાં સોંપ્યા છે, અગાઉ પણ સોંપેલા છે, કબજો સોંપેલો છે સાથણી વાળા એ કેટલા છે?
અઢારમાં. હા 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 હા, એમાં નહીં છે. જેને કબજો સોંપી દીધો છે એવા કેટલા લોકો છે? સાત આઠ જણા છે.
છે ને?
ખાલી કરાવવા.
હા, ઓકે છે.
મૂળ વાત, આ લોકો અત્યારે કબજો ધરાવે છે જે લોકોનો.
હા હમ
હવે આ પ્રશ્ન પ્રશ્ન હવે શું છે કે એ લોકોનો કબજો જે તે સમયે ડીએલઆર ના અધિકારી આવીને આપ્યો કે ભાઈ આ ક્ષેત્રફળ તમારું છે, એટલે એ લોકોએ ત્યાં મકાન બનાવ્યું, કૂવો બનાવ્યો વગેરે વગેરે ત્યાં કર્યું.
હા હા
અત્યારે આમાંથી એક પણ વ્યક્તિને સાહેબ જેને જે જમીન ફાળવવામાં આવી છે, અત્યારે જેને કબજા સોંપવામાં આવે છે, આમને કોઈને વાંધો નથી. જેનું દબાણ હશે એ સ્વેચ્છાએ જ ખાલી કરી દેવા તૈયાર છે.
બરાબર છે.
પણ વાત એ છે સાહેબ કે ત્રણ મુદ્દાઓ મહત્વના. એમાંનો એક કે આ લોકોનું જે ક્ષેત્રફળ છે, જે તે સમયે કહેવામાં આવ્યું કે આ તમારું ક્ષેત્રફળ છે, ત્યાં બાઉન્ડ્રી માટે વાડ છે, ઝાડ છે.
હા હમ હમ હમ
હવે એ લોકોને કહેવામાં આવે છે કે તમારી જગ્યા અહીંયાથી ચાર વીઘા કપાઈ જાય છે, બે એકર, આ તમારી જગ્યા આગળ છે.
હા હા બરાબર.
પ્રશ્ન શું થાય છે? આગળ છે એટલે કાં તો એના ભાઈનું છે, કાં તો કુટુંબમાં બીજાનું છે. હવે કોઈના ખેતરમાં આ લોકોને ઘુસાડશે અને અહીંયા જેને અત્યારે કબજા આપે છે એ પોતાનો શેઢો બનાવીને બંધ જેસીબી થી ગટર કરીને આ લોકોને ઘટાડી દે.
હમ
આ લોકોનો ઇસ્યુ આની સાથે ઊભો રહે છે. બીજું, આ લોકોને અહીંયા જે મકાન છે, કૂવો છે, જે તે સમયે ડીએલઆર ના અધિકારીએ જેને બાઉન્ડ્રી બતાવી, પોતે તો કોઈ સર
હમ અને આ ખૂંટ ખૂંટ કર્યા હશે ને જે તે વખતે બાઉન્ડ્રી કરી છે, ખૂંટ કરી અને ખૂંટ એ છે.
હા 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 ખૂટ બી હતા સાહેબ, ખૂટ ખૂટ હતા જ, અને એ ખૂટ મુજબ જ એ લોકોને જમીન મળેલી છે.
હમ બરાબર.
અત્યારે મૂળ વાત એ છે સાહેબ કે અમારી ટૂંકી વાત એક, આ લોકો જે છે ને એની મૂળ જમીન જે સાત બારમાં છે એ સાત બાર મુજબની એમની જમીન માપી દેવામાં આવે, બરાબર છે?
હા બરાબર. હા
એમાં ઘટાડો ન કરવામાં આવે.
હમ
અત્યારે ઉતાવળું કામ કરી પોલીસને સાથે લઈ જાય અને જે કામગીરી સાહેબ ચાલે છે, આ લોકો પ્રશ્ન પૂછે તો કહેવામાં આવે છે બેસી જાઓ ગાડીમાં, એ વ્યાજબી નથી.
હમ હમ
ખાસ કરી અને ટૂંકમાં એમનું ક્ષેત્રફળ ન ઘટે, કોઈને ગમે એટલી જમીન મળે છે એ બિલકુલ વ્યાજબી વાત છે અને મળવી જોઈએ અને દબાણ હોય ખાલી કરી દેવા તૈયાર છે.
હા હા બિલકુલ બિલકુલ.
પણ ખરેખર અહીંયા આ લોકોને કહેવામાં આવે કે તમારી જગ્યા અહીંયા નહીં અહીંયા છે, તો પ્રશ્ન આમના માટે વિકટ થાય છે.
હા બરાબર.
એટલે જે જગ્યા ફાળવવામાં આવી છે એમાં કંઈક ભૂલ થઈ હોય તો એ ભૂલ સુધારવામાં આવે, આમને જે જગ્યા ઉપર છે ત્યાંથી એમને ખોટી રીતે હેરાન કરીને ખાલી કરાવવામાં ન આવે.
હમ એવા કેટલા જણ ટોટલ કેટલા થાય છે કે જેને ના આગળ કેટલા જણ આમાં?
ભાગ એવા રસ્તા.
તમારી હાલ ચોટીલા તાલુકાના પરબડી ગામે જે મૂળ ખાતેદાર ખેડૂતો હતા, જેને પાંચ વર્ષ દસ વર્ષ પહેલા સાંથણીની જમીન મળી છે, એવા લાભાર્થી ખેડૂતો આજે પરબડી ગામની અંદર નવા જે લાભાર્થી ખેડૂતો છે જેને હવે સાંથણીની જમીન આપવાની છે, આ ચોક્કસ લોકોને જમીન ફાળવવા માટે થઈ અને મૂળ ખાતેદાર જે ખેડૂત હતા એના જે કબજામાં જે ખેડૂત બેઠા છે, જે પોતાના ક્ષેત્રફળમાં બેઠા છે, એને ક્યાંક ને ક્યાંક ડીએલઆરના અધિકારીઓની ભૂલથી યા તો કોઈના પ્રેશરમાં આવી અને આ ખેડૂતોની જે જગ્યા છે એ જગ્યા બદલવા માટેનું પ્રેશર કરવામાં આવે છે. જે ખેડૂતોએ પોતાની જમીનમાં મકાન બનાવ્યા છે, કુવા બનાવ્યા છે, એ જગ્યા છોડી અને એ જગ્યાને આગળ લઈ જવા માટે કહેવામાં આવે છે. બળજબરીપૂર્વક એ ખેડૂતનો કબજો ખાલી કરાવવાના ક્યાંક ને ક્યાંક પ્રયત્નો થાય છે. મૂળ વાત અમારી એ છે, દરેક ખેડૂતોની અને ગ્રામજનોની વાત અને માંગણી એ છે કે કોઈને પણ સરકારશ્રી જમીન ફાળવે છે તો એમાં કોઈ વાંધો નથી, એક ઇંચ જમીન પણ કોઈ ખેડૂતને વધારાની જોઈતી નથી. પણ જે ખેડૂતનું મૂળ ક્ષેત્રફળ હતું એ ક્ષેત્રફળની અંદર દબાણ કરી અને કોઈને જમીન ફાળવવામાં આવે તો આ બંને પક્ષકારો માટે અન્યાયની વાત છે. અને કોઈ પક્ષકાર એવું નથી ઈચ્છતા કે અમને કોઈની જમીનમાં દબાણ કરી અને અમને જમીન ફાળવો. જે લાભાર્થી ખેડૂતોને જમીન મળી છે એ ખેડૂતો પણ નથી ઈચ્છતા કે કોઈની દસ એકર જમીન હોય તો એક એકર કાપી અને અમારી જગ્યા પૂરી કરી દો. પરિસ્થિતિ એવી છે કે દરેક લોકોને આજે મકાન અને કુવાઓ જે પેઢીઓથી ત્યાં બનાવેલા છે આ પાડી દેવા માટેની એક નોબત આવી છે. ખેડૂતોને પોતાનું ક્ષેત્રફળ ખાલી કરી અધર જગ્યાએ જવાનું કહેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ ઊભો થયો છે. એની સાથે ખરેખર જે રસ્તાઓ દરેક સર્વે નંબર સુધી પહોંચવાના છે, સૌથી મોટો વિકટ પ્રશ્ન આવનાર સમય માટે એ છે અને બે સમાજ માટે ઝઘડાઓ ઊભા થાય એવું આજે જે એક પરબડી ગામમાં જે કામ ચાલી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં બે સમાજ વચ્ચે, બે લોકો વચ્ચે ક્યાંક ને ક્યાંક રસ્તાને લઈને પણ ઝઘડાઓ થઈ શકે એવું છે. તો આજે અમે પ્રાંત સાહેબને આ તમામ મુદ્દાઓને લઈને રજૂઆતો કરી છે કે ખરેખર દરેક સર્વે નંબર સુધી પહોંચવાનો નકશામાં ડીએલઆર દ્વારા કાયમી નકશાની અંદર જ આ રસ્તા બેસાડવામાં આવે. જે ગાડા માર્ગ હતા, જે બે ખેતર વચ્ચે જવાના રસ્તા છે, સરકારશ્રીની જમીનમાંથી જ્યાં રસ્તા નીકળતા આ તમામ રસ્તાઓ બતાવી દરેક સર્વે નંબર સુધી પહોંચવાની વ્યવસ્થા કરવામાં આવે. એની સાથે જે લોકોના મકાન છે એ મકાન તૂટી ન જાય, કુવા ખરાબ ન થઈ જાય અને જે ક્ષેત્રફળ હતું એમાં કોઈનું દબાણ ન આવે, આ મુદ્દે રજૂઆત કરી છે અને પ્રાંત સાહેબ દ્વારા હકારાત્મક જવાબ પણ મળેલો છે. આવનાર સમયમાં એક અઠવાડિયાની અંદર આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પૂરતા પ્રયત્નો થશે. જી.